ગાંધીનગર સ્કૂલના વાલીઓએ વિરોધ કર્યો છે, જેમાં સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિરોધ શરૂ થયો છે. તેમાં ધોરણ 1થી 8માં સ્કૂલના સમયમાં સંચાલકોએ બદલતા રોષ ફેલાઈ ગયો છે. સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલના વાલીઓનો વિરોધ સામે આવ્યો છે. વાલીઓને વિશ્વાસમાં રાખ્યા વિના વિદ્યાર્થીઓની શિફ્ટ ચેન્જ કરી દેવાના મુદ્દે વાલીઓએ વિરોધ નોંધાવ્યો છે. ગુજરાતી માધ્યમના ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના સ્કૂલ સમયમાં સંચાલકો દ્વારા બદલાવ કરવામાં આવ્યો છે. ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓની શાળાની સવારની શિફ્ટ બદલીને બપોરની કરાતા વાલીઓ વિરોધ કરી શાળા સંચાલકોને રજૂઆત કરશે. સ્કૂલ શરૂ કરવામાં આવી ત્યારથી સ્કૂલનો સમય સવારનો જ રાખવામાં આવ્યો છે, જેમાં અચાનક જ શાળા દ્વારા વાલીઓ સાથે ચર્ચા વિચારણા કર્યા વિના જ સમયમાં બદલાવ કરવામાં આવ્યો છે. સવારમાં વિદ્યાર્થીઓ અભ્યાસમાં વધુ ધ્યાન આપી શકે છે. જો શાળા સંચાલકો શાળાના સમયમાં ફેરફાર નહીં કરે તો બાળકોને સરકારી સ્કૂલમાં એડમિશન લઈ ભણાવીશું તેવું વાલીઓ જણાવી રહ્યા છે.
એ જોઈને અમે અમારા બાળકોને અહીંયા એડમિશન ગુજરાતી મીડિયમમાં લીધા અને સવારના ટાઈમિંગના લીધે બધા બાળકો સારી રીતે ભણી શકે એ માટે બધા વાલીઓએ અહીંયા એડમિશન લીધેલા. મેનેજમેન્ટે અચાનક પોતાની રીતે નિર્ણય લઈ અને સીધો જ નોટિફિકેશન અમને આપી દીધું કે ભાઈ, હવે પછીના નવા સત્રનો ટાઈમિંગ 12:30થી 5:30નો રહેશે. એટલે બધા વાલીઓનો એ વિરોધ છે કે ભાઈ, જે રાબેતા મુજબ હતો એ ટાઈમિંગ તમે રાખો.
પહેલાં એ સવારનો ટાઈમ હતો, અત્યારે બપોરનો સીધો જાણ કર્યા વગર સીધો કે 12:30થી 5:30નો ટાઈમ, બરાબર? બાળક સવારમાં આપણે ઉઠે, અમે બપોરનો ટાઈમ થાય એટલે બાળક ઉઠે મોડું, સૂવે મોડું, તો એ એક્ટિવિટી ક્યારે ક્યારે રમે ક્યારે? 12:30 આવે એટલે જમીન આવ્યું હોય બાળક તો એ સીધું આવીને એના આળસ જ આવે અને ગણિત કે ગમે તે વિષયમાં એને તો આળસ જ આવવાની છે. અત્યાર સુધીને એને ટાઈમ એવો જ હતો કે ભાઈ સવારમાં સવારમાં ફ્રેશ થઈને સ્કૂલે જાય તો પછી 12:30 આવશે બાળક તો એ શું કરશે અને એક્ટિવિટી ક્યાં કરાવશે, રમાડશે ક્યારે? ઘરે જો 12:30 બાળક જમીને આવ્યું હોય, સાંજે 5:30 એટલે 6 વાગે બાળક ઘરે પહોંચે તો એ રમશે ક્યારે?